રોકાણ સલાહકારો કહે છે કે રિટર્ન અને રિસ્ક એક સિક્કાની બે બાજુઓ છે, પરંતુ જ્યારે રોકાણની વાત આવે છે ત્યારે જોખમ ખરેખર શું હોય છે? શક્યતા છે કે રોકાણ પર વાસ્તવિક રિટર્ન તમારી અપેક્ષા કરતાં અલગ હોઈ શકે છે, જેને રિસ્ક કહેવામાં આવે છે. આમાં તમે કરેલા કેટલાક અથવા બધા મૂળ રોકાણો ગુમાવવાની કમનસીબ સંભાવનાનો પણ સમાવેશ થાય છે. આ રિસ્ક વિવિધ સ્ત્રોતમાંથી અને સ્માર્ટ રોકાણકાર તરીકે ઉભરી શકે છે. તમારે તેનાથી ડરવું ન જોઈએ, પરંતુ તેના વિશે માહિતગાર અને જાગૃત રહો. અને તેથી જ એસેટ મેનેજમેન્ટ કંપનીઓ પ્લાન સંબંધિત દસ્તાવેજોમાં જોખમના ઉપાય પ્રકાશિત કરે છે, જેથી તમે વધુ માહિતગાર નિર્ણય લઈ શકો. તો કેટલાક લોકપ્રિય જોખમોના ઉપાયો કયા છે જે તમારે સમજવા જોઈએ? ચાલો આપણે આલ્ફાથી શરૂઆત કરીએ, જે રોકાણો પર એક્ટિવ રિટર્નનું માપ છે. આલ્ફા તમને જણાવે છે કે રોકાણ રિટર્ન એ બેન્ચમાર્ક ઇન્ડેક્સ રિટર્નને પાછળ છોડી દીધું છે કે નહીં, અથવા બજારનું રિટર્ન આલ્ફા જેટલું ઊંચું હશે તેટલું ઇન્ડેક્સ સામે તમારા રોકાણનું આઉટ પરફોર્મન્સ વધુ સારું રહેશે. Benchmark index S and P B S E Sensex અથવા નિફ્ટી ફિફ્ટી જેવા કોઈપણ પસંદ કરેલ માર્કેટમાં ઇન્ડેક્સનો ઉલ્લેખ કરે છે, જેની સામે તમે તમારું રોકાણ કેવું પ્રદર્શન કરી રહ્યું છે તેની તુલના કરી શકો છો. આલ્ફાની ગણતરી સામાન્ય રીતે ઇન્વેસ્ટમેન્ટ રિટર્નમાંથી બેન્ચમાર્ક રિટર્ન કાપીને કરવામાં આવે છે. દાખલા તરીકે, જો બેન્ચમાર્ક આઠ ટકા આપે છે તો તમારા મ્યુચ્યુઅલ ફંડના રોકાણથી તમને દસ ટકા રિટર્ન મળે છે, તો આલ્ફા બે ટકા હશે. આનો સરળ અર્થ એ છે કે ફંડ મેનેજર તેના એક્શન્સ દ્વારા બેન્ચમાર્કને બે ટકાથી આગળ વધારવામાં સક્ષમ રહ્યા હતા. સામાન્ય રીતે ઊંચો આલ્ફા પરફોર્મન્સનો સાચો સૂચક છે. બીટા સમગ્ર બજારની વોલેટાલિટીની તુલનામાં તમારું રોકાણ કેટલું અસ્થિર છે તે નક્કી કરવામાં તમને મદદ કરે છે. તે સૂચવે છે કે મૂલ્યમાં વ્યાપક સ્વિંગ્સનો અનુભવ કરવા માટે રોકાણની સંભાવના કેટલી છે. એકના બીટાનો અર્થ એ છે કે તે પ્રોડક્ટમાં રોકાણ બજારમાં રોકાણ કરવા જેટલું જોખમી છે. માર્કેટ વધશે તો પ્રોડક્ટનું રિટર્ન એટલું જ વધી જશે. એકથી વધુનો બીટા સૂચવે છે કે ફંડ સરેરાશ રીતે બજાર કરતાં વધુ સ્વિંગ કરશે. ઉદાહરણ તરીકે, જો ફંડનો બીટા વન પોઈન્ટ થ્રી છે તો સૈદ્ધાંતિક રીતે તે માર્કેટ કરતાં ત્રીસ ટકા વધુ વોલેટાઇલ હશે. તેથી જો માર્કેટમાં દસ ટકાનો ઉછાળો આવે છે તો ફંડમાં સંભવિતપણે તેર ટકાનો ઉછાળો આવી શકે છે. એકથી ઓછાનો બીટા સૂચવે છે કે ફંડ સરેરાશ માર્કેટ કરતાં ઓછી માત્રામાં સ્વિંગ કરશે. એટલે ફંડનો બીટા ઝીરો પોઈન્ટ નવ હોય અને માર્કેટ દસ ટકા વધી જાય તો ફંડ માત્ર નવ ટકા વધી શકે છે. સામાન્ય રીતે જોખમ ટાળનારા રોકાણકારો નીચા બીટા મૂલ્યો સાથેના રોકાણને પસંદ કરે છે, કારણ કે જ્યારે માર્કેટ નીચે જાય છે ત્યારે શક્યતા એવી છે કે તેનું રોકાણ મૂલ્ય એકંદર બજાર કરતાં ઓછું ઘટશે. બીજી તરફ, જે લોકો વધુ જોખમ લેવા તૈયાર હોય છે તેઓ ઊંચા બીટા મૂલ્યો સાથે રોકાણો પસંદ કરી શકે છે, કારણ કે જ્યારે બજાર વધે છે ત્યારે તેમનું રોકાણ મૂલ્ય સંભવિતપણે બજાર કરતાં વધારે વધી શકે છે. અન્ય એક સામાન્ય રિસ્ક મેજર આર સ્ક્વેર્ડ છે. તે ઝીરોથી સોની રેન્જ પર માપવામાં આવે છે અને બેન્ચમાર્કની હિલચાલ દ્વારા રોકાણની કામગીરીને કયા સ્તર સુધી સમજાવી શકાય છે તે સૂચવે છે અને બેન્ચમાર્કની ચળવળ દ્વારા રોકાણની કામગીરીને કયા સ્તર સુધી સમજાવી શકાય છે તે સૂચવે છે. ઉદાહરણ તરીકે, જો ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડ કે જેનો બેન્ચમાર્ક એસએનપી બીએસઈ સેન્સેક્સ છે, તો તે સોનો આર સ્ક્વેર્ડ દર્શાવે છે. તે સેન્સેક્સના પરફોર્મન્સ સાથે સંપૂર્ણપણે ગોઠવાયેલું છે, જે ફંડના પ્રદર્શનને બેન્ચમાર્કના સમાન જોડિયા છે અને તેમાંથી હિલચાલ દ્વારા સંપૂર્ણ રીતે સમજાવી શકાય છે. નિષ્કર્ષ પર, ઊંચા આર સ્ક્વેર્ડ મૂલ્યનો અર્થ રોકાણના બેન્ચમાર્ક સાથે વધુ સારી રીતે સહસંબંધિત કામગીરી કરે છે. ચાલો હવે સ્ટાન્ડર્ડ ડેવિએશનની વાત કરીએ. આ પેરામીટર રોકાણની કામગીરીની ઐતિહાસિક વોલેટાલિટીને પ્રતિબિંબિત કરે છે. બીજા શબ્દોમાં કહીએ તો ચોક્કસ સમયગાળા દરમિયાન સરેરાશ રિટર્નમાંથી સરેરાશ તફાવતને માપે છે જે રોકાણ દ્વારા મેળવવામાં આવે છે. દાખલા તરીકે, ચાલો આપણે ધારી લઈએ કે તમે સ્ટોક એમાં પાંચ વર્ષના સમયગાળા માટે રોકાણ કર્યું હતું અને પાંચ વર્ષમાં સરેરાશ રિટર્ન વીસ ટકા હતું. એવો સમય પણ આવ્યો હોત કે તેનું પરફોર્મન્સ સિત્તેર ટકા જેટલું ઊંચું ગયું હોત અને ક્યારેક એવો સમય પણ આવશે જ્યારે તેણે નબળો દેખાવ કર્યો હશે. તે તમારા રિટર્નને ઘટાડીને માત્ર પાંચ ટકા કરી દેશે, જેનો અર્થ એ છે કે સ્ટોક ખૂબ જ વોલેટાઇલ છે અને તેમાં હાઈ સ્ટાન્ડર્ડ ડેવિએશન છે. બીજી તરફ, ચાલો આપણે સ્ટોક બી તરફ જઈએ. તેના શેરની કિંમત પણ ઉપર નીચે થઈ છે, પરંતુ સ્ટોક એ જેટલી તીવ્ર રીતે નહીં. તેથી તેનું સ્ટાન્ડર્ડ ડેવિએશન અને તેથી તેની વોલેટાલિટી ઘણી ઓછી હશે. જ્યારે આપણે બે શેરોની તુલના કરીએ છીએ ત્યારે કોઈ પણ જોઈ શકે છે કે ઉચ્ચ સ્ટાન્ડર્ડ ડેવિએશન સંભવિતપણે ઊંચું રિટર્ન મેળવવામાં મદદ કરી શકે છે, પરંતુ તેમાં ઘણા જોખમો સામેલ હશે. બીજી તરફ, નીચું સ્ટાન્ડર્ડ ડેવિએશન ઓછું રિટર્ન આપી શકે છે, પરંતુ તેમાં ઓછું જોખમ રહેલું છે. તમારી પોતાની રિસ્ક પ્રોફાઇલ નક્કી કરશે કે તમે સ્ટાન્ડર્ડ ડેવિએશનના લેન્સ દ્વારા ઇન્વેસ્ટમેન્ટ પ્રોડક્ટના પરફોર્મન્સ પોટેન્શિયલ કેવી રીતે જોઈ શકો છો. સામાન્ય રીતે રોકાણકારો નીચા સ્ટાન્ડર્ડ ડેવિએશન સાથેના રોકાણને પસંદ કરે છે. તેમનું પરફોર્મન્સ સામાન્ય રીતે વધુ અનુમાનિત હોય છે. ચાલો હવે શાર્પ રેશિયો જોઈએ. આ ગુણોત્તર એ રિસ્કનું માપ છે જેનો ઉપયોગ રિસ્ક એડજસ્ટેડ રિટર્નની ગણતરી કરવા માટે થાય છે અને તે સૂચવે છે કે ઇન્સ્ટ્રુમેન્ટ અથવા સિક્યોરિટીમાં રોકાણ કરતી વખતે લેવામાં આવેલા રિસ્કના યુનિટ દીઠ કેટલું વધારાનું રિટર્ન જનરેટ થાય છે. શાર્પ રેશિયોની ગણતરી રિસ્ક ફ્રી ઇન્વેસ્ટમેન્ટ દ્વારા ઓફર કરવામાં આવતા રિટર્નના રેટ કરતા ઇન્વેસ્ટમેન્ટના વધારાના રિટર્ન તરીકે કરવામાં આવે છે. જેમ કે સ્ટાન્ડર્ડ ડેવિએશન દ્વારા સૂચવવામાં આવેલા ઇન્વેસ્ટમેન્ટ રિસ્કના યુનિટ દીઠ ગવર્મેન્ટ બોન્ડ્સ માટે ઊંચા શાર્પ રેશિયોનો અર્થ એ થાય છે કે તમે તમારી જાતને રિસ્કમાં મૂકી દો તે રિસ્કના યુનિટ દીઠ વધુ સારા રિવોર્ડ કમાવાની ક્ષમતા. છેલ્લે ચાલો આપણે ટ્રેનોર રેશિયો વિશે પણ વાત કરીએ. આ શાર્પ રેશિયોથી એક પગલું આગળ વધે છે અને રોકાણકારને રિસ્કના યુનિટ દીઠ રોકાણની કાર્યક્ષમતાનું મૂલ્યાંકન કરવામાં મદદ કરે છે, જેમાં રિસ્કના માપદંડ તરીકે બીટાનો ઉપયોગ કરવામાં આવે છે. ટ્રેનોર રેશિયોની ગણતરી બીટા દ્વારા સૂચવવામાં આવેલા માર્કેટના રિસ્ક યુનિટ દીઠ ગવર્મેન્ટ બોન્ડ્સ જેવા રિસ્ક ફ્રી ઇન્વેસ્ટમેન્ટ દ્વારા ઓફર કરવામાં આવતા રિટર્ન રેટ કરતા રોકાણના વધારાના રિટર્ન તરીકે કરવામાં આવે છે. ઊંચો ટ્રેનોર રેશિયો એ માર્કેટમાં વોલેટાલિટી હોવા છતાં વધુ સારા રિટર્ન જનરેટ કરતા ઇન્વેસ્ટમેન્ટનું સૂચક છે. સારાંશમાં, ઊંચો આલ્ફા, શાર્પ રેશિયો અને ટ્રેનોર રેશિયો વધુ સારી સંભવિત કામગીરી સૂચવે છે. ઓછો બીટા અને સ્ટાન્ડર્ડ ડેવિએશન નીચી વોલેટિલિટી સૂચવે છે અને ઊંચો આર સ્ક્વેર્ડ બેન્ચમાર્ક સાથે વધુ સારો સંબંધ સૂચવે છે. સાથે મળીને આ સૂચકાંકો રોકાણકારોને રોકાણની રિસ્ક રિટર્ન પ્રોફાઇલ નક્કી કરવામાં મદદ કરી શકે છે અને ફંડ મેનેજર દ્વારા ઉમેરવામાં આવેલા વાસ્તવિક મૂલ્ય વર્ધિત મૂલ્યને નક્કી કરવામાં મદદ કરી શકે છે. માટે જ્યારે તમે કોઈ ઇન્વેસ્ટમેન્ટ પ્રોડક્ટને ધ્યાનમાં લો ત્યારે માત્ર પરફોર્મન્સના આધારે નિર્ણય ન લો. વિવિધ જોખમના ઉપાયો અને ગુણોત્તરને સમજો અને તમારા ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝર સાથે તેમની ચર્ચા કરો.
Mutual fund investments are subject to market risks. Read all scheme related documents carefully.
Mutual ફંડના રોકાણો બજારના જોખમોને આધીન છે. યોજના સંબંધિત તમામ દસ્તાવેજોને કાળજીપૂર્વક વાંચો.